માલ બાલ બધું લઈ જાય. શું કહેવાય એને? સ્ટીમર જ કહેવાય ને. આ જો કેટલી મોટી છે દુનિયાની. જો બાકી ફરતો દરિયાનો નજારો. આ જો અત્યારે બુમલાનું શાક બનાવવાનું છે, શાક બનાવે છે, ઓઝો કરવાનો છે. બાકી જોઈ લો તમે કેટલી મોટી છે. મિત્ર ગુડ મોર્નિંગ. આપણા બ્લોગ જોતો એને મજામાં જોઈએ ને આપણા બ્લોગ જોવાના બહુ મજા આવશે. કેમ કે આપણે જે બોટમાં બરાબર અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો સૂર્યદાદા અહીંયા છે, આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ ને આપણે આજે નાસ્તો કરવાનો છે, ચા અને રોટલી છે. આજે કદાચ નીકળવાનું થશે, ટીપ કરવા તો જવાનું થશે. તમારે જો નાસ્તો કરે છે, ચા ને રોટલી છે, આપણે નાસ્તો કરી લઈએ પેલા. માતાજી આપણે હવે નીકળી ગયા છે અંદર ટીપ કરવા માટે, જાય છે હવે. ખબર કેટલું છે સમુદર, સમુદર મસ્ત મસ્ત. જો ખાલી કેટલી બોટ ઊંચી થાય, ઓહો કેટલી બોટ ઊંચી થાય જો મોજા ને આ મળીએ. બાકી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અવાજ થોડોક ધીમો આવશે. જો અમે બોટ છે બીજી, હા આપણે અંદર જઈને તો પાછો બતાડું. ખાલી જો ઓ આ કેટલું ઊંચું થાય જો જો આપણે નીકળી ગયા છે ને અત્યારે જો બોટ કેટલી પાણી આટલું બહુ ઓલું છે ને હતી છે આમ. જો ખાલી બોટ કેટલી ઊંચી થાય ને નીચી થાય. જો આ નીચે જો એટલું ને દરિયો દરિયો દેખાય ને બોટ એક જ દેખાય. જો અમારી, જો તમે જો આખું ના બે બેઠા છે, કાકા મસ્તી કરે છે ને. બાકી આમ દરિયાનો નજારો જો તમે, આ પાણી તો જો ખાલી.
ઘટે નહીં. પાણી કેટલા કામ કેટલું વીસ માં હોય અને વીસ ઊંડું. બાકી જો તમને નજારો આમે રહી જો બોટ બીજી બીજી આમે છે, જો દેખાય તમને હોલ ઉપર છે બધા. પાણી જો ખાલી અને ઓજો જ કહેવાય ને, ઓજો નાખવાનું જો ચાલુ થઈ ગયું છે. જો જાય છે, જો આખો ઓજો જાય છે.
અહીંયા આગળ મારવું પડે.
જો આ બધું આવી રીતે છે ને આકલેલું હોય, જો આવી રીતે. જો જાય જો અંદર જાય ગોરા નાખવા પડે કે જો બોટ નાથી નું આખે ને, એટલે અત્યારે ઘણું બાકી છે. જો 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 જાય પાટલા, આને કહેવાય પાટલા. હવે ચાર બેઠી જાય, બાકી ગોળા તમને દેખાતા જ હશે. પવન પવન ઉતરતા આવે છે. બાકી જો ચાર મુકાવે છે વાયર, અને વાયર કહેવાય, આ વાયર મુકાવવો પડે. પછી આ સાઈડે તમને બતાડી દઉં, જો આ સાઈડે મુકાવવો પડે. જો આવી રીતે વાયર, વાયર મુકાવે છે અને વાયર કહેવાય. બાકી તો બધી આમ તમે માહોલ જોજો, ચાર મુકાઈ ગઈ છે. ગોરા રાખવા પડે કે નાથી છે ને બીજી બોટ અને માથે તેનું હાલ એટલે જ ગોરા મૂકે ને. આપણે પેલી દાણા એટલે નો ખબર હોય. ઓજો ઓજો મુકાઈ દીધો, બાકી અમે બેઠા જ. જો આ દોરીનું દોરીનું કામ હાલે છે, મૂકે જો બધા આમેથી જાય છે. બાકી તો કન્ટિન્યુ બ્લોગમાં જોજો, બહુ મજા આવશે ને, બહુ મજા આવશે ને. અલગ અલગ માછલા જોવાની મજા છે ને, તમને બતાડતા રહેશો. બ્લોગ આખો પૂરો જોજો. ભલે કેબિન છે, આ સામાન છે અને અમારા કાકા હોતા છે. આપણે હોઈ જાય તો બોટ હાલે છે આખો દિવસ ને આખી નાઈટ, આખી નાઈટ હાલવાની છે, અહીંયા ભૂગવાના છે અમે. હજી પછી આ પાણી એટલું ઊંડું છે ને કે ત્રણસો બસો આમ એટલું ઊંડું હોય. બધું બતાડે તમને. હાલો ઘડીક હોઈ જાય, આરામ કરી લે આપણે. આપણે પી લે. વાગી ગયા જો કાકા અહીંયા બેઠા છે. જો આ કેટલી છે અમારી, અને આ આ જો એક અમારે ઉપર બેઠા છે સાઈડ અંદર. ચા પી લે પછી તમને દેખાડું દરિયો, આમ ખાલી નજારો જો, બહુ મજા આવી જાય તમને. ઓજો મૂક્યો હતો ને આપણે, એ જો પાછા ખેંચે છે બધા. ઓલો ઓજો મૂક્યો હતો ને એ બધું ખેંચે. જો કાકા ઊભા છે જો.
હું માઇસ લાવી તમને બતાડું, હું કામ કરી લો થોડું. કાકા છે ને પાયલોટ હકલે છે અને આ બધા છે ને ખેંચે જ ચાલ. જો કાકા પાયલોટ હલકે છે અને પાયલોટ કહેવાય, અને પાયલોટ કહેવાય, ખબર હોય ને તો એ હકલે છે. બાકીને જો આ ઝાડ ખેંચે છે ને, આગળ માઇસ લાવીએ, હું તમને બધું બતાડું. જો બ્લોગમાં જોતો રહે કે તડકો છે ને એટલે થોડો કાળો આવી જો બધું છે. હાલો બતાડું તમને બધું, આગળ આગળ આવે ને માઇસ એટલે બતાડું તમને બધું. બાકી મોસમ જો જમવાનું બનાવે છે. શું છે જમવામાં? રીંગણા, બટેટા ને દૂધી. અને આમાં દિલીપભાઈ સીવડું ખાય, સીવડું નહીં, ખાક ખાકડી કહેવાય. ને આપણે આમે બેઠા જ બે ભાઈઓ. બાકી મોસમ જો કેવો મસ્ત મજાનું, આમ પાણી પાણી જ છે એકલું. અમારી કેબિન જો ખાલી, આજુબાજુ દુકાન નો દેખાય હો અહીંયા, એકલું લીલું પાણી જ દેખાય, બીજું કઈ દેખાય નહીં. જો તમે પડી ગઈ છે. સૂર્ય દાદાનો નજારો જો તમે ખાલી, કેવો સૂર્ય દાદાનો નજારો જોવો તમે ખાલી. અને અહીંયા ટંડેલ છે અને હાકે છે, અહીંથી બોટ હાંકવાનું છે. બાકી સૂર્ય દાદાનો નજારો જો બહારની જોવાની. ઓહો, મને કેમ છે? આપણે ઉઠી ગયા સવારના અને આ બધી ઝાર રાતની નાખી હતી. ઉઠી ઉઠી બધું ગયા છે, મોડા ઉઠ્યા છે બરાબર. ને અત્યારે જો પછી રાતની ઝાર નાખી હતી, બધી ખેંચવાની છે. બાકી તો હવાનું મોસમ જો આવું છે આખાથી, જોઈ લો તમને ખાલી મોસમ, એકેય બોટ નથી. હવે તમે ઝાર છે ને, આ ઝાર ખેંચી લે, ઝાર ખેંચીને પછી કેટલા માછલા આવે કેટલા નહીં તમને બતાડી. ઓલા કેટલા નતા માછલા આવ્યા બરાબર, આ કેટલા તમને માછલા આવે એટલે બતાડીએ બરાબર. મળ્યા તમને પાછા માછલા આવે, ઓજો ખેંચી લે ને પછી આવો બધી માલ આવેલો છે. જો ખાલી તમે આ જો મોટા મોટા માછલા આમાં છે. જો પાપલેટ, આપણે પાપલેટ આવી ગયા છે, જોઈ લેજો. પાપલેટ કેને કહેવાય ને, આ જો આખું બેસન ના બે, અને આપણે આને બગા કહેવાય. સામે છે બુમલા, અને આને આ બધી ખાગ્યું છે. આ બાકી બગા ને એવું બધું બાલ માલ એટલો બધી ન થયો. આ પાપલેટ આવ્યા છે. બાકી મોસમ જો પછી મળ્યા તમને. આવે છે, આપણે એ લેવાનો છે. ચલો આગેથી હું તમને બતાડું. આનાથી આપણે આનાથી લેવાનો છે ગોળો, લઈ લે આગળ. માલના બધો છે ને હકલી લીધો, જેટલો આવ્યો તમને બતાડી દો. આવી આવી પછી પાછા બતાડા. બાકી આ ગોલો લેવા માટે જો આ બધું તૈયારી કરી. બાકી પાણી જો તમને બહુ મજા આવે છે. ને આપણે ભંડારા કાકા જમવાનું બનાવે છે. મિત્ર જમી લે, જમવાનું છે. ના કાકા ભંડારી આ શું છે, પાપલેટ ખાય છે અત્યારે. જમી લે, અમે દેખાય નહીં, માલ ભરવાની છે આપણે. માલ લઈ જાય ને એ બધો જો આ ભરવા માટે જો સોરી જો તમે ખાલી એટલે મોટી છે, નજીક નથી પૈગા, માલ બધું લઈ જાય.
શું કહેવાય એને? સ્ટીમર જ કહેવાય. આ જો કેટલી મોટી છે દુનિયાની. જો બાકી ફરતો દરિયાનો નજારો. આ જો અત્યારે બુમલાનું શાક બનાવવાનું છે, શાક બનાવે છે, ઓઝો કરવાનો છે. બાકી જોઈ લો તમે કેટલી મોટી છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આમ જો નાસ્તો બનાવે છે મને. ઓલ છે ને મુકાવી દીધો હતો કે છ ચાર વાગ્યા મુકાવી દીધો હતો અને અત્યારે પાછો ઉપાડ્યો છે. બધા માછલા આવ્યા છે. તો આને તુરા કહેવાય અને આ છે આપણે સમના. પછી આનો મસ્તીનો ભાવ આવે. અને ખાગી છે અને સામે માલ પડ્યો છે બધો. જો આ બધો માલ છે. આ બધું કામ કરવાનું હોય, કામ કરીને ઓજો જો ફાટી ગયો તો એની કરવાનો છે. પછી કાકા નાસ્તો બનાવે છે હવાના પ્રમાણે. બાકી હવાનું મોસમ જોઈ લો. હા હા, મસ્ત મજાનું છે. નાસ્તો બાસ્તો થઈ જાય તો આ બધું સરખું કરવાનું છે, મૂકવાનું છે. જો આ બધું મૂકી દે મિત્ર. આવી રીતે જો આમાં છે ને ભરવાનું હોય તો સમના અને કોલ્ડ રૂમ કહેવાય. આનું બનાવવાનું તૈયારી છે. ભીંગડા પાડે છે આપણે ભંડારી, ભીંગડા પાડે છે. જો ભીંગડા પડે છે ને આવું મોસમ હોય તો ઓવર મજા આવ્યો. જો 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 કેવું મસ્ત મજાનું મોસમ છે. ઈસ્ટીમાં બેસ્ટીમાં કઈ છે નહીં અત્યારે, બાકી હોત તો તમને બતાડો. જો ખાલી ખાલી જો કરસો આવી ગયો.